તો દોસ્તો, આજના વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તમે વિડીયોની અંદર બન્યા રહેજો અને વીડિયો જુઓ અમે શું કરી રહ્યા છે તે. તો મિત્રો, અમે શું કરવા અહીં આવી રહ્યા છીએ તે તમને મેં આગળ જણાવું, તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચલો, તમે જોઈ શકો છો આ બધા અમે લિફ્ટની અંદર બેસી ગયા છે. તો હવે આ બધું આ સામાન લઈ જવાનો છે ઉપર. આ ધીરે ધીરે આ મોટી લિફ્ટની અંદર તમે જુઓ, આવું પાવાગઢ રંગીલું સુંદર નજારો દેખાય છે, તમે જોઈ શકો છો. પેલું સામે તમને દેખાઈ રહ્યું છે એ નાની લિફ્ટ અને આ રહી છે બહુ મોટી લિફ્ટ છે તે. આ બાજુ જો વાદળો નીચેથી બધા ઉપર જાય છે, કેવો સુંદર, એમ શું વાત કરો એમ, એવો ખૂબસૂરત નજારો દેખાય છે. તમે જુઓ, તમે જોયું છે કે આવો ખૂબસૂરત નજારો તમે જોયો છે કે નહીં દોસ્તો? તમે દેખો અને વિડીયોની અંદર બન્યા રહેજો. તો વીડિયો બહુ લાંબો થઈ જાય છે, એના માટે મેં ફોરવર્ડ કરી દીધો છે. તો તમે જુઓ, આ રહ્યું પાવાગઢના પગથિયાના બધું પાણી ઉતરે છે ઉપરથી તે ઝરણું, અને આ રહ્યા કેળા. તમે જુઓ, પાછળ એ રહ્યું બસ સ્ટેશન અને પેલી બાજુ માતાજીનું મંદિર છે તે. અને તમે જુઓ, હા હા હા, પેલું રહ્યું પાણી પડે છે બધે. કેવું સુંદર હરિયાળી દેખાઈ રહ્યું છે પાવાગઢની ઉપર. તો તમે આવો નજારો જોયો છે કે નહીં? તમે જોઈ શકો છો. આ રહી મોટી લીફ્ટ અને પેલી બાજુ રહ્યું સામે વાદળ દેખાઈ રહ્યું છે. એટલે પાવાગઢની ઉપર ટોચમાં છે ને મિત્રો, વાત નહીં કરશો તો એવું થઈ જાય, પર વાદળથી ઢકાઈ જ જાય એમ. ખૂબસૂરત નજારો, નજીક કોઈ કોઈ જ દેખાઈ નહીં રહ્યું, કેમ કે એવું છે. તો કમેન્ટ કરજો મિત્રો, તો તમે પાવાગઢ ક્યારે આવવાના છો? દેખો, આ નાની લિફ્ટ છે ને તે ત્યાંથી બધા આવે છે અને અમુક લોકો નીચેથી આ હમુન જોઈ રહ્યા છે. તમે જુઓ, ઓલા જાય જરી જરી એમ દેખાય. અને આ તો તમે જોયું તઈ કે તઈ ઉપર તલાવ છે તઈ. તો દોસ્તો, અમે છે ને ઠેઠ ઉપર ટોચી પોકવા આવી ગયા છે. તો તમે જોઈ જ શકો છો, આ રહ્યું આ લિફ્ટની જગ્યા. અહીંથી લિફ્ટમાં બેસીને ઉતરવાનું, ચડવાનું. તો તમે જુઓ, આ રહ્યો તલાવ. અને હવે ટૂંક જ સમયની અંદર કઈ ઉપર અમે આવી જઈશું, ઉપરથી પાછા નીચે જઈશું. આ રહ્યું આ મંદિર.
ઉપરથી નીચે જઈશું, નીચેથી ઉપર જઈશું, એમ કરતાં કરતાં અમે શું કરશું તે તમને ખબર જ નહીં હોય. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો, આ રહ્યું પાવાગઢની ઉપર એક બાજુ મંદિર બની રહ્યું છે ને, તે કઈ મોટી લીફ્ટ છે તે આવ્યા છે. તો ચાલો, વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ રહ્યા અમે કટ્ટા ને કટ્ટા લાવેલા છે. બકાટા છે, રીંગણ છે, કોબી છે, ફુલવેર બધું અહીં લાવ્યા છે. અને તમે જોઈ શકો છો, આ બધા ઊભા રહેલા છે, તો એ લોકો ઉતરી જાય પછી અમે પાછા નીચે ઉતરશું. તો આમને એકવાર ઉતારી દઈએ તો અમે પાછા તઈ નહીં, અમે બીજી જગ્યાએ ઉતરવાના છે. તો કેવો ખૂબસૂરત નજારો, આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય એવું નજારો દેખાય છે. તો ચાલો, બધાને ઉતારી દીધા. તમે જોઈ શકો છો, સામે મંદિર છે પણ નથી દેખાતું, કેમ કે અહીં વાદળ એમ વાદળ જ ઢકાયેલું હોય તો પછી કેવી રીતે તે દેખાય એમ મંદિર, અને નજીક હોય તો તો પણ નહીં કોઈ દેખાતું. તો ચલો ગાઈસ, તો thank you આટલેક સુધી વિડીયોમાં બની રહ્યા. તો તો હવે આગળ હું દેખી લો, આ રહ્યું આ નાના નાના મંદિર દેખાય છે તે, અને અમે ઉપરથી હવે નીચે ઉતરી રહ્યા છે લીફ્ટમાં. એટલે આખી લીફ્ટ તમે જોઈ શકો છો, કંઈ જ નથી દેખાતું, એકદમ ધુમ્મડું. અને ચાલો તો guys, thank you, love you my friend, YouTube family, આમ કહેવા માંગતો હતો. તો તો મિત્રો, ટેન્શન નહીં લેતા હોય, કેમ કે લિફ્ટ ધીરે ધીરે નીચે ઉતરી રહી છે, એટલે તમને લેટ લાગશે વીડિયો, કેમ કે બહુ ફાસ્ટમાં દોડાવ્યો છે, પણ તે પણ નથી જતો. તમે જોઈ શકો છો, નીચે કપચી છે, પથ્થર છે, રેતી છે, એ બધો માલ છે ને આ મોટી લિફ્ટની અંદરથી જ લાવેલો છે. તો તમને મેં આગળ થોડુંક કશુંક દેખાડવા જઈ રહ્યો છું, તો તમે જોયો, ધીરે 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 નીચે ઉતરી રહ્યા છે. અને આ બાજુ તમે જોઈ શકો છો ચેન કપો અને આ બધું આ એ બધું લાવેલું છે માલ તે આ મોટી લિફ્ટની અંદર. તો ચાલો મિત્રો, હવે વીડિયો આટલે જ સમાપ્ત સમાપ્ત કરીએ, કેમ કે હવે તમને દેખાડવા કશું કશું નહીં રહ્યું, કેમ કે હવે પૂરું થઈ ગયું છે અને હવે અમારે કટ્ટા અને કટ્ટા ઉતારવાના છે ટેટકાની અંદર. તમે જુઓ, આ બધો માલ લાવેલો છે મોટી લિફ્ટની અંદર. આવો નજારો તમે જોયો છે કે નહીં? તો ચાલો, મળીશું બીજા બ્લોગની અંદર. આ વીડિયો આ તો મિત્રો, હવે મારી જોડે તમને કશું નહીં રહ્યું દેખાડવા, તો વિડીયો આટલે કશ સમાપ્ત કરશું. પણ તમે એની પહેલાં તમે દેખી લો અમે શું લઈને આવ્યા અને શું લઈને જવાના છે, તો તે તમે દેખી લો. આ રહ્યા અમારે ઓપરેટર લિફ્ટના અને અમારા મિત્રો. તો ફરી બીજા બ્લોગની અંદર મળીશું. Bye, thank you, love you.